તમને એક તો ડોલરમાં પૈસા મળે એટલે તમને આર્થિક રીતે સહાય મળે અને તમારા વિડીયો બીજા ખેડૂત જોવે. જે આપણો ભારતનો ખેડૂત, એમાંય ગુજરાતનો ખેડૂત, એમાંય પછાત વિસ્તારમાં કે નાના એવા ગામડામાંથી આવતો અને ઓછો અભ્યાસ કરેલો ખેડૂત શું ડોલરમાં પૈસા કમાઈ શકે? તમે એવું માનો કે ખેડૂતનો દીકરો ડોલરમાં પૈસા કમાઈ શકે? જે અમેરિકી ડોલર હોય, જે અત્યારે આપણે ઇન્ડિયન કરન્સી પ્રમાણે ગણવા જઈએ તો ઇન્ડિયામાં એક રૂપિયાનો ભાવ જો ડોલરમાં ગણવા જઈએ તો પંચ્યાસી સત્યાસી રૂપિયા અત્યારે એમનો કરંટ ભાવ ચાલી રહ્યો છે. એમાં નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને અત્યારે આપણે આવી ગયા છે આપણી વાડી ઉપર અને અત્યારે આપણે મલ્સિંગ પાથરવાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો મિત્રો, આ એક વસ્તુ એવી છે અને આપણી વાડીમાં પહેલી જ વાર આ મલ્સિંગનું કામ જે છે એ મારી લાઈફમાં, મારા પપ્પા તો આ કામ કરતા જ નહોતા, કારણ કે આપણી જૂની ખેતી પદ્ધતિ ખેતી કરી અને સારી, ખૂબ સારી આવક મેળવતા હતા. પણ મેં કાંઈક નક્કી એવું કર્યું કે નવું સાહસ, નવી મહેનત અને નવું કામ. તો મિત્રો, શું તમે એવું માનો કે ખેડૂતનો દીકરો ડોલરમાં પૈસા કમાઈ શકે? જે અમેરિકી ડોલર હોય, જે અત્યારે આપણે ઇન્ડિયન કરન્સી પ્રમાણે ગણવા જઈએ તો ઇન્ડિયામાં એક રૂપિયાનો ભાવ જો ડોલરમાં ગણવા જઈએ તો પંચ્યાસી સત્યાસી રૂપિયા અત્યારે એમનો કરંટ ભાવ ચાલી રહ્યો છે. એમાં ક્યારેક થોડું ઘણું આગા પાછું રોજે રોજ થતું હોય છે, પણ અત્યારે કરંટ ભાવ છે તે એક પંચ્યાસી માંડી છ્યાસી સત્યાસી રૂપિયાનો અત્યારે કરંટ ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, આ એક એવું માધ્યમ છે જે આપણો ભારતનો ખેડૂત, એમાંય ગુજરાતનો ખેડૂત, એમાંય પછાત વિસ્તારમાં કે નાના એવા ગામડામાંથી આવતો અને ઓછો અભ્યાસ કરેલો ખેડૂત શું ડોલરમાં પૈસા કમાઈ શકે? એની આપણે આગળ વાત કરશું કે હા મિત્રો, ભારતનો ખેડૂત, આપણો ગુજરાતનો નાના ગામડાનો નાનો એવો ખેડૂત ડોલરમાં પૈસા કમાઈ શકે. પણ અત્યારે મહેનતની વાત આપણે મેન કરીએ તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં અને આપણા ખેતરમાં અત્યારે ચાલી રહ્યું છે આ મલ્સિંગ પાથરવાનું કામ. આ મલ્સિંગ પાથરી તો એમાં પહેલાં મિત્રો આપણે મલ્સિંગ શું કરવા પાથર્યું, એમાં આપણે શેનું વાવણી કરવાના, શેનું સોપાણ કરવાના છીએ અને આ ડોલરનો ટોપિક શું છે એ તમને બધું હું જણાવું ધીરે ધીરે. કારણ કે મિત્રો, ડોલર એટલે આપણી યુટ્યુબ ચેનલ, જો ખેડૂતનો દીકરો પોતાનો અનુભવ છે એ બીજા બીજા ખેડૂત સુધી પહોંચાડવા મહેનત કરે. કારણ કે મિત્રો, અત્યારમાં જો ખેતીમાં કોઈ હોશિયારમાં હોશિયાર હોય, જો અનુભવીમાં અનુભવી હોય તો તે ખેડૂત પોતે છે. તો ખેડૂતના વિચારોની આપલે જો કરવામાં આવે, એટલે કે મને જે વસ્તુનો અનુભવ હોય એ મારા બાજુવાળા ખેડૂતને હું કહું અને જો એ વસ્તુનો એ યુઝ કરે તો એને પણ પાંચ રૂપિયા મળે. હવે એવું માધ્યમ અત્યારે છે ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા, કે જેમાં ખેડૂત એકબીજા સુધી પહોંચી શકે. એટલે હું પણ અત્યારે ઓનલાઈન યુટ્યુબ દ્વારા ઘણા ખેડૂતોના વિડીયા જોઉં છું અને એ જ રીતે મારા વિડીયો ઘણા ખેડૂતો જોવે, કારણ કે મિત્રો ખેડૂતનો વિડીયો ખેડૂત જોવે, ખેડૂતનો વિડીયો કાંઈ રાજકારણીઓ જોવાનો નથી. પણ જ્યારે ખેડૂતનો વિડીયો ખેડૂત જોવે તો તેમને ત્યાંનું વાતાવરણ, ત્યાંની ખેતી, આ જે ભાવનગરની ખેતી, બા સુરેન્દ્રનગરની ખેતી કે અમદાવાદની ખેતી, કઈ કઈ ખેતી પદ્ધતિ અલગ છે અને ક્યારે કઈ વસ્તુ કરે અને શેનો કેવો ભાવ આવે, એની કેવી માવજત હોય, તે જો એકાબીજા ખેડૂતોના વિચારોની આપલે થાય તો દરેક ખેડૂતોની પ્રગતિ થાય. અને આપલે કરવા માટે મિત્રો અત્યારે સારામાં સારું માધ્યમ છે યુટ્યુબ. જો ખેડૂત મિત્રો તમે યુટ્યુબનો યુઝ કરતા શીખી જાઓ તો એક કે તમારા વિચારો તમે અન્ય ખેડૂત સુધી પહોંચાડી શકો, તો તમારી પાસે જે સારું કરવાની ટેકનોલોજી હોય તે અન્ય ખેડૂત સુધી પહોંચી જાય અને અન્ય ખેડૂત એ ટેકનોલોજીનોની વસ્તુનો યુઝ કરે, એવા દવા ખાતર પાણી વાપરે તો એ ખેડૂતને પણ સારામાં સારો ફાયદો થાય અને તમને ફાયદો થાય યુટ્યુબનો. એટલે તમારે મિત્રો યુટ્યુબ ચેનલ બનાવો. ખેડૂત ખેડૂતનો દીકરો જો યુટ્યુબ ચેનલ ખેડૂત પોતે બનાવે તો પોતાના વર્ષોના અનુભવ હોય, કારણ કે મિત્રો ખેડૂતનો દીકરાનો જન્મ ખેડૂતના ઘેરે થાય, તે જન્મતા વેત ખેડૂતની વાત અને ખેતીની જાણકારી ખેડૂતનો દીકરાને મળતી થાય. એટલે મિત્રો એને એની ગળસુથી કહેવાય ને આપણે ગળહુથી, એ ગળહુથીથી માંડી અને તે મરે ત્યાં સુધી ખેતીની વિશે તમામ જાણકારી ખેડૂતને હોય છે. એટલે મિત્રો જો તમે ખેતીની ચેનલ બનાવો તો તમને એ ચેનલ ધીરે ધીરે તમારી મોનોટાઈઝ થાય, એક હજાર સબસ્ક્રાઈબર થાય, તમારા વિડીયો હાલતા થાય, એટલે એક તો તમને ડોલરમાં કમાણી શરૂ થાય અને એ ડોલરમાં કમાણી શરૂ થાય એટલે મિત્રો તમને એક તો ડોલરમાં પૈસા મળે, એટલે તમને આર્થિક રીતે સહાય મળે અને તમારા વિડીયો બીજા ખેડૂત જોવે એટલે એ ખેડૂતને પણ તમારો અનુભવ તમે એને આપો. પણ મિત્રો એ સત્ય અનુભવ આપવાનો છે, કોઈ ખેડૂતના દીકરાને અવળા રવાડે ચડાવવાનો તમારે અનુભવ આપવાનો થતો નથી. તમે તમારા પોતાના અનુભવો જો તમે તમારા ખેડૂત સુધી પહોંચાડશો તો એક તો તમને ડોલરમાં કમાણી થશે, કારણ કે તમે યુટ્યુબ ચેનલ આંકો છો, અને બીજી વસ્તુ તમારી ચેનલમાંથી શીખી અને બીજો ખેડૂત પોતાની વાડીમાં એ મહેનત કરશે અને એ જુગાડ વાપરશે. તમે જુગાડ કરતા હો તો એ જુગાડ કરશે, તમે કોઈ સારી મોલાત કરતા હો તો એ મોલાત કરશે, એ મોલાતમાં સારામાં સારું તમને રિઝલ્ટ મળ્યું હશે તો એ તમને રિઝલ્ટ મળશે, તો એ સામાવાળા ખેડૂતને પણ રિઝલ્ટ મળશે. પણ મિત્રો એ તમે યુટ્યુબ ચેનલ બનાવશો તો તો એક તો તમને ડોલરમાં કમાણી થશે, બીજું કે તમારો અનુભવ તમે બીજા ખેડૂત સુધી પહોંચાડશો એટલે બીજો ખેડૂતને પણ એ વસ્તુનો લાભ થશે. આ રીતે મિત્રો તમે ડોલરમાં કમાણી તમારા ખેતરમાં, તમારી વાડીમાં બેઠા બેઠા ડોલરમાં કમાણી કરી અને તમે આર્થિક રીતે થોડા સદ્ધર બની શકો છો. જો મિત્રો કોઈ કહે છે કે યુટ્યુબમાં કેટલા પૈસા આવે, કેમ આવે, શું આવે, તો યુટ્યુબમાં સારામાં સારી કમાણી થાય છે અને સારામાં સારા રૂપિયા મળે છે. અને જો કોઈ મિત્રો કોઈ એમ કહેતો હોય ને કે હું યુટ્યુબમાં ખેડૂતને જાણકારી દેવા આવ્યો છું, પૈસા કમાવા નહીં, તો મિત્રો એ વાત ખોટી છે. કારણ કે યુટ્યુબ બનાવવામાં, ચેનલ બનાવવામાં ને વિડીયો બનાવવામાં બહુ સમય લાગી જાય છે અને સમયનો વેડફાટ કોઈ બીજા હાટું કોઈ કરતું નથી. પોતાની ધનરાશિ માટે, પોતાના વિકાસ માટે એ વિડીયો બનાવે છે, એ ચેનલ બનાવે છે, એની વાત તમારા સુધી પહોંચાડે છે. પણ અત્યારે જે રાફડા ફાટી ગયા છે, જેને ખેડૂત હું છે એ ખબર નથી, જે પોતે એગ્રો ચલાવે છે તો એ પોતાના એગ્રોની એડવર્ટાઈઝ માટે જે સસ્તી દવાઓ માર્કેટમાં મળે એનું માર્કેટિંગ તમારા સુધી પહોંચાડે અને એ દવા તમે વાપરો એટલે તમને રિઝલ્ટ ન મળે, તમે ઝીરો થાવ અને ઓલાને યુટ્યુબમાંથી નહીં પૈસા મળે, ડુપ્લિકેટ દવા વેચે એમાંથી રૂપિયા મળે, એટલે ખેડૂત ઝીરોમાં હીરોમાંથી ઝીરો થતો જાય અને જે માર્કેટિંગવાળા એગ્રોવાળા છે એ ઝીરોમાંથી હીરો થતો જાય.
તો જો મિત્રો, આપણે અહીંયા બ્રોકોલીનો રોપ ઉછેરેલો છે અને તેનો ફેર રોપણી આપણે બીજી વાડીમાં કરવાની ટૂંક સમયમાં સમય આવી ગયો છે અને એટલે આજે જ છે. આમનો પૂરો વિડીયો આવશે. મેં ટ્રાય કરી છે કે અમારા વાતાવરણમાં ભાવનગરમાં થાય છે કે નહીં, માર્કેટમાં પૂરતો ભાવ મળે છે કે નહીં. અને મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય, અમારા જે ડોલરમાં પૈસા કમાવાની અને ખેડૂત કઈ રીતે પૈસા કમાઈ શકે છે, તો પ્લીઝ અમારી વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને આવી નવી જ માહિતી જે ખેડૂતોને ઉપયોગી હોય ખેડૂત સુધી પહોંચાડવા અમે જે મહેનત કરીએ છીએ એને પ્રોત્સાહન આપવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો અને બીજા સુધી પહોંચાડી અને શેર કરજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.